Intercity express ગાંધીનગરથી veraval 19119. આ ટ્રેનમાં બધા જનરલ કોચ જ હોય છે અને ખાલી એક જ ચેર કાર હોય છે રિઝર્વેશન માટે. બાકી આખી ટ્રેન જનરલ કોચવાળી જ છે. આમાં તમે સ્લીપિંગ માટે રિઝર્વેશન કરાવવાની જરૂર નહીં પડે. આખી ટ્રેન લોકલ ડબ્બા જ હોય છે. ગાંધીનગરથી રોજ સવારે 10:30 ઉપડવાવાળી આ ટ્રેન છે. રાજકોટ 3 વાગે આવે, 3 3:30ની વચ્ચે આવે. જુનાગઢ 5:30 વચ્ચે આવે ને 7થી 7:30 વચ્ચે વેરાવળ છેલ્લું સ્ટેન્ડ. ગાંધીનગરથી ઉપડવાવાળી 19119, ગાંધીનગરથી વેરાવળ. આ ટ્રેન રોજ સવારે ઉપડે છે અને આમાં આ ટાઈપના બધા જનરલ કોચ જ હોય છે. એક જ ખાલી chair car, AC chair car હોય છે. એનું ટિકિટનું રિઝર્વેશન તમે ઓનલાઈન પણ કરાવી શકો. બાકી આ જનરલ ટિકિટ લઈને આમાં બેસી શકો તમે. આખું જનરલ સીટિંગ છે. આમાં 8થી 10 ડબ્બા સેકન્ડ ક્લાસના એટલે જનરલ ક્લાસના જ હોય છે. રિઝર્વેશનની કોઈ જરૂર પડતી નથી. આમાં આ ટાઈપના જનરલ કોચ, જનરલ સીટિંગ છે આ. gandhinagar કેપિટલ એટલે અમદાવાદ પાસે જે આવેલું gandhinagar, gandhinagar કેપિટલથી ઉપડીને વેરાવળ જાતી આ ટ્રેન intercity express. ગાંધીનગરથી વેરાવળનું ભાડું છે 145 રૂપિયા. ગાંધીનગરથી રાજકોટનું ભાડું છે 95 રૂપિયા. ગાંધીનગરથી જુનાગઢનું ભાડું છે 120 રૂપિયા. અને બીજા સ્ટેશનના ભાડા આ ભાડાની નજીક જ આસપાસ હોય છે. ખૂબ જ સરસ, સસ્તી અને સરસ ફાસ્ટ ટ્રેન છે આ intercity express.
આ intercity express જે વેરાવળથી gandhinagar જાય છે, આ આખી જનરલ કોચવાળી જ છે. આમાં ખાલી એક જ એસી ચેર કાર છે, બાકી બધા ડબ્બા જનરલ કોચના છે. આ એક જ એસી ચેર કાર છે, બાકી આ બધા જનરલ ડબ્બા છે આમાં.